સુરત શહેરમાં શિયાળાની વધતી ઠંડી વચ્ચે ચોરો પણ સક્રિય થઈ ગયા છે. સુરતના વરાછા ખાતે આવેલા ઠાકોરદ્વાર સોસાયટીમાં ત્રાટકેલા તસ્કરોએ લાખો રૂપિયાની હીરાની ચોરી કરી ગયોનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસ દોડતી થવા પામી હતી. તો રીઢાઓ હાલ સીસીટીવીમાં કેદ થયા છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં શિયાળાની શરૂઆત સાથે જ ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ લોકો માંડી રહ્યા છે. તે સુરતમાં વરાછા વિસ્તારમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરીની ઘટના બનવા પામી હતી. વરાછા ખાતેના ઠાકોરદ્વાર સોસાયટીમાં ત્રાટકેલા તસ્કરો હીરાની ઓફિસમાંથી પંદર લાખ રૂપિયાની કિંમતના હીરા ચોરી કરી ભાગી છૂટ્યા હતા.
કાલે રાતે અગિયાર આજુબાજુ અગિયાર વાગ્યા આજુબાજુ એક અજાણ્યો શખ્સ આવેલો અને એને ગ્રીલ જે છે આગળ અમારી સેફ્ટી માટેની, એ પણ એને ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડરથી તોડી નાખેલ. ત્યારબાદ એ અંદર આવીને ત્રણેય અમારી ઓફિસના તાળા તોડી નાખેલા. તે પછી એન્ટર થઈને એને ડ્રોવરના ખાનામાંથી હીરાની ચોરી કરેલ છે.
અચ્છા, કેટલા રૂપિયાના હીરાની ચોરી છે?
પંદર લાખ આજુબાજુનો છે માલ બધો, ત્રણેય ઓફિસનો ભેગો કરી.
આ બાબતે તમે ફરિયાદ કરેલી છે કશે?
હા, ફરિયાદ કરી છે.
કઈ જગ્યાએ?
ના, વરાછા પોલીસ સ્ટેશન.
શું કાર્યવાહી કરવાની પોલીસ દ્વારા?
હજી તો તપાસ ચાલુ છે, અમે પૂછપરછ કરે છે.
કઈ સીસીટીવીની અંદર કેટલા ઈસમો દેખાય છે?
એક જ.
તસ્કરો મેન ગેટના તાળા કટર વડે તોડી હીરાની ચોરી કરી ભાગી છૂટી હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.